અમારી સોસાયટીમાં ફાયર સેફ્ટીનું રિન્યુઅલ કરવા માટે ચેકિંગ ચાલ્યું હતું અને એમાં થઈ ગયું હતું એક એક્સિડન્ટ. એને જોવા માટે તમારે ફૂલ વિડીયો જોવો પડશે. હે ગાઈસ, જય માતાજી, જય શ્રી. સવાર સવારમાં શિવાંશની વાતો ભાઈ સાંભળવાની મજા પડી જાય અને એમાં અમારા ગટ્ટુ ભાઈ તો હોય એટલે ઓર મજા. બાની સાથે ભાઈ રમતા હતા. ચેતનભાઈને બાય બાય કરીને આવી ગયા પાછા ઓફિસે. સાફ સફાઈનું કામકાજ ચાલી રહ્યું હતું. મારું મોઢું તો આજે આવી ગયું છે, ગરમી લાગી ગઈ છે, આખા મોઢામાં ચાંદા ચાંદા ચાંદા. સૌભાગ્યથી પ્રાપ્ત થાય એ સાત પેઢી ભોગવે અને હાથમાંથી લઈ લો ને તો એ સાત પેઢીને ભોગવવું પડે. ઘરે આવી ગયો બપોરે ભોજન કરવા. ગટ્ટુ બાર રમતો હતો. સાંજ પડી, ઓફિસ ક્લોઝ કરી અને જે ક્લિનિકે મોઢું આવી ગયું છે ને તો એ બતાવી દઈએ. તો પહોંચી ગયા અમે શિવમ ક્લિનિકમાં. ટોકન લઈને વેઇટ કર્યો ને વારો આવી ગયો ને દવા લઈને આવી ગયા ઘરે. બા આયાંશને રમાડતા હતા અને હવે બસ આયાંશભાઈને રમાડીને દવા પહેલા લગાવી લો. આખે આખું મોઢું આવી ગયેલું છે, ગળા સુધી ઇન્ફેક્શન લાગી ગયું છે. હવે આપણે 10 મિનિટ માટે મૂંગા. શિવાંશનું પછી હોમવર્ક કમ્પ્લીટ કરાવ્યું, પછી આવી ગયા નીચે. હવે ફાયર સેફ્ટી વાળાની વેઇટ કરીએ છીએ, ચેકિંગ કરવાનું છે. તો અમારા આયાંશભાઈ પહેલા આવી ગયા તો એની સાથે મસ્તી કરી. પછી ફાયર સેફ્ટીનું ચેકિંગ ચાલી રહ્યું હતું. બધા ફ્લોર વાઇઝ આ રીતના કાઢીને જ અમે ચેક કર્યું, પણ ત્યારે નસીબ સારા હતા, તેને ત્યાં ત્યાં હેન્ડલમાં જ અમે ચેક કર્યું અને નળી ફાટી. તમે જ્યાં સુધી ખાલો નથી ત્યાં સુધી પાસે પણ ના જઈ શકો. ખાલી થયો અને પછી વાલ બંધ કર્યો અને નીચે આવીને મીટિંગ કરી. રિફિલિંગમાં રિફિલિંગ કરશું અથવા નવા લાવશું. પછી ડીકે સર લીંબુ લઈને આવતા, લીંબુ શરબતની મોજ લઈ લઈએ. ઘરે આવી ગયા હવે અને ઘરે આવીને ભગવાનને પોઢાડી. કાલથી હવે ચાલવાનું, because જીક્સનો ટાટીયો રેડી થઈ ગયો છે. તો લાઈક, ફોલો, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. બાય બાય, જય સ્વામિનારાયણ.